નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન. મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવીને પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં રજૂ ધરપકડ ન થઈ, તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી. હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ ચોરીના ગુનામાં સંડોવાયેલ ભાજપાના આગેવાન નયનભાઈ ઠાકરજીભાઈ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા પત્રકારો દ્વારા મામલતદાર અને પોલીસને આવેદન. આવેદનમાં જણાવાયું છે કે ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એસઓજી મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ, જેમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલની ચોરી થઈ હોય, જે અંગેની પોલીસ દ્વારા ટેન્કર માલિકને જાણ કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ તે સંદર્ભે લાગતા વળગતાની પોલીસ દ્વારા ધરપકડ કરેલ અને તેમાં હળવદના બે પત્રકારોને પણ આરોપી ફક્ત કૌટુંબિક સગા હોય તે આધારે ધરપકડ કરવામાં આવી છે અને તેઓએ કોર્ટમાંથી જામીન ઉપર મુક્ત પણ કરવામાં આવ્યા. આ તપાસ દરમિયાન ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આરોપી એવા હરેશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું અને નિવેદન મુજબ તેઓએ ચોરી સબબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયનભાઈ ઠાકરસિંહ દેત્રોજાની સાથે સંકળાયેલ છે અને તેઓ ચોરીની રકમની આપલે કરેલ છે અને તેમાં તમામ પ્રકારના પુરાવાઓ આપેલ છે. તેમ છતાં આજે પંદર દિવસ કરતાં પણ વધુ સમય વીત્યો હોય આરોપી તરીકે સક્રિય ભૂમિકા ભજવેલ એવા નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજાની ધરપકડ થયેલ નથી અને તેઓ આજે પણ હળવદ શહેરમાં વગ અને રાજકીય હિંમતનો પ્રચાર પ્રસાર કરે છે. તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ પત્રકારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Reporter Rameshbhai Jadav, news seven India, Halvad.